નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના તાજા ભાવ. તારીખ 15/8/2024, વાર ગુરુવાર. આજે પ્રજાસત્તાક દિવસના દિવસે આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો, સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6917 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,177 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,91,770 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે સોનાના ભાવ સાથે સાથે વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 836 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 8368 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,680 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે સોનાના ભાવ સાથે સાથે વધારો થયો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.